વર્ષ બે હજાર પચીસથી જનરેશન બીટાની શરૂઆત થશે, જનરેશન આલ્ફા સમાપ્ત થશે. બીટા જનરેશનના બાળકો અગાઉની જનરેશન આલ્ફા કરતાં વધુ સ્માર્ટ અને ઝડપી હશે. વર્ષ બે હજાર પચીસ એ શાનદાર વર્ષ બનવા જઈ રહ્યું. નવા વર્ષ બે હજાર પચીસની શરૂઆતની સાથે જનરેશન ચેન્જ પણ થવાનું. અત્યાર સુધી તમે જનરેશન ઝેડ નામ સાંભળ્યું હશે. વર્ષ બે હજાર ચોવીસની વિદાય થવાની સાથે જનરેશન ઝેડ પણ સમાપ્ત થશે અને જનરેશન બીટાની શરૂઆત થશે. તમે પણ મૂંઝવણમાં હશો કે બધા જનરેશન બિટા શું છે અને જનરેશન ઝેડથી કેટલા ખાસ છે. આ વિડીયોના માધ્યમથી આપણે આ તમામ મૂંઝવણોને દૂર કરીશું. જનરેશનનું નામ તે સમયની કોઈ મોટી ઐતિહાસિક અથવા સાંસ્કૃતિક અથવા તો આર્થિક ઘટનાઓના આધારે રાખવામાં આવે છે. કોઈ પણ જનરેશનની શરૂઆત અથવા તો અંત તે સમયથી થયેલા કોઈ પણ મોટી ઘટનાઓના આધારે કરવામાં આવે છે. આ ઘટનાઓમાં યુદ્ધ, આર્થિક વૃદ્ધિ અથવા તો ટેકનોલોજીનો મોટો બદલાવ હોઈ શકે છે. આ આ જનરેશનનો સમયગાળો પંદરથી વીસ વર્ષનો હોય છે. હકીકતમાં વર્ષ બે હજાર પચીસ એ જનરેશન બીટાનું રહેશે. હવે તમે વિચારતા હશો કે જનરેશન ઝેડ અને આલ્ફા થોડા વર્ષ પહેલા ચાલતા હતા અને હવે અચાનક જ આ પરિવર્તન કેવી રીતે? હકીકતમાં વર્ષ બે હજાર પચીસથી બે હજાર ઓગણચાલીસની વચ્ચે જન્મેલા તમામ બાળકો બીટા જનરેશનના હશે. વર્ષ ઓગણીસો નેવુંથી બે હજાર દસની વચ્ચે જન્મેલા લોકો જનરેશન ઝેડ કહેવાય છે. વર્ષ બે હજાર દસથી બે હજાર પચીસની વચ્ચે જન્મેલા તમામ બાળકો જનરેશન આલ્ફા કહેવાય છે. જનરેશનનું નામ તે સમયની કોઈ મોટી ઐતિહાસિક અથવા તો સાંસ્કૃતિક અથવા આર્થિક ઘટનાઓના આધારે રાખવામાં આવે છે. કોઈ પણ જનરેશનની શરૂઆત અથવા તો અંત તે સમયે થઈ રહેલી કોઈ મોટી ઘટનાઓના આધારે કરવામાં આવતું હોય છે. આ ઘટનાઓમાં યુદ્ધ, આર્થિક વૃદ્ધિ અથવા તો ટેકનોલોજીનો મોટો બદલાવ પણ હોઈ શકે છે. જનરેશનનો મોટા ભાગનો સમય પંદરથી વીસ વર્ષનો હોઈ શકે છે. હકીકતમાં વર્ષ બે હજાર પચીસ એ જનરેશન બીટાનું રહેશે. હવે તમે બધા વિચારતા હશો કે જનરેશન ઝેડ અને આલ્ફા થોડા વર્ષ પહેલા હતા અને હવે અચાનક જ પરિવર્તન કઈ રીતે? હકીકતમાં વર્ષ બે હજાર પચીસથી બે હજાર ઓગણચાલીસની વચ્ચે જન્મેલા બાળકો બીટા જનરેશન. વર્ષ ઓગણીસો નેવુંથી બે હજાર દસ વચ્ચે જન્મેલા તમામ બાળકો જનરેશન ઝેડના કહેવાય છે. વર્ષ બે હજાર દસથી બે હજાર પચીસ વચ્ચે જન્મેલા બાળકો તમામ આલ્ફા જનરેશનના કહેવાય. હકીકતમાં જનરેશન બીટા એ બે હજાર પચીસ અને ત્યાર પછીના વર્ષમાં જન્મેલા બાળકોનું એક જૂથ છે. આ પેઢીના બાળકો પણ જનરેશન ઝેડ અને આલ્ફા કરતાં ઘણા ઝડપી હશે.
ખેર, જેમ જેમ આલ્ફા જનરેશન મોટી થઈ રહી છે તેમ તેમ તેમની વચ્ચે ટેકનોલોજીનો વિકાસ પણ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે. પણ જનરેશન બીટાના બાળકો મોટા થાય ત્યાં સુધીમાં ટેકનોલોજી પણ ઘણી એડવાન્સ થઈ જશે અને જનરેશન બિટા માટે એઆઈ અને ડિજિટલ કનેક્ટિવિટી એક જીવનનો એક મહત્વનો હિસ્સો બની રહી છે. ટેકનોલોજીના ઝડપી વિકાસની તમામ કામકાજ ઝડપી અને આંગળીઓના ઈશારે થશે. એવું કહેવામાં આવે છે કે નવી જનરેશન જૂની જનરેશનથી વધુ શ્રેષ્ઠ હોય છે. આવી સ્થિતિમાં જનરેશન બિટા નવા વિચારો અને તત્કાલીન પગલાં લેનાર હોઈ શકે છે. ખેર, તેમના વિશે હાલ બધું કહેવું વહેલું ગણાશે, કારણ કે દુનિયા બહુ ઝડપથી બદલાઈ રહી છે. આલ્ફા જનરેશનના બાળકોએ બાળપણથી જ સ્માર્ટફોન અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી ઉત્કૃષ્ટ ટેકનોલોજી અપનાવી છે. સાથે જ બીટા જનરેશનના બાળકો આલ્ફા જનરેશનના બાળકો કરતાં વધુ આગળ નીકળી શકે છે. તે ક્વોન્ટમ અને કમ્પ્યુટિંગ અને મેટાવર્સ વચ્ચે આગળ વધી શકે છે.